નમસ્કાર દર્શક મિત્રો, વીર ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિમંત્રક શ્રી ઢોલીયાવાળા મળદપીર દાદા સેવા સમિતિ સહજ સાથે જણાવવાનું કે સાંઈશ્રી ઢોલિયાવાળા મળદપીર દાદાની અસીમ કૃપાથી મળદપીરની દરગાહનું દરવાસની જેમ આ વર્ષે પણ દાદાની ચાદર પોથી માર્ગદર્શન તથા દાંડિયા રાસનું આયોજન તારીખ પંદર છ બે હજાર પચીસના દિવસે રાખેલ છે. તો સર્વ ભાઈઓ બહેનોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. સેવક શ્રી સુમાર કારાભાઈ ડુંગરખિયા, શિવજીભાઈ આલાભાઈ ડુંગરખિયા, માણેકભાઈ ગઢવી. શુભ સ્થળ સાઈશ્રી ઢોલિયાવાળા મળદપીર દાદાની દરગાહ, નાના લાલજા, તાલુકો માંડવી, કચ્છ.
મળદપીર દાદા, સાંઈ શ્રી ઢોલિયાવાળા મળદપીર દાદા, ગામ નાના લાઈજા ને પીર વેઠેલા આहीं. હર બારે મહિને અસીં હિતે પેઢી પ્રસાદ જો આયોજન કરિયું થા पंहिंजे નાના લાઈજા ઢોલિયા મળદપીર સેવા સમિતિ. અસાંજા શિવજીભાઈ હિતે સેવક આहीं. અસાંજા સોમવાર जो માણકભાઈ ગઢવી ઈ પણ હિતે સેવા ॾियनि था. અસીં દર ગુરુવાર जो हिते પ્રસાદ કરિયું था. માણહू દર્શન के લાइ करे અચે था त અસીં સેવા પૂજા जा અસીં હિતે સંભાળીયું था મરે દર શુક્રવાર.
દર શુક્રવાર.
હા, પોઈ એ હિતે जा जेको માણકભાઈ રહ્યા, ॿिया અસાંજા સરપંચ શ્રી વિરમભાઈ ગઢવી, इन जो અસાંखे મિણી કે બારહ માસ સાથ સહકાર आहे અસાંखे. ગઢવી સમાજ जो आहे, સરપંચ સાહેબ जो आहे, અસીં જેકો બિ માંગણી કરિયું इन खे ચऊं એ ટુ ટાઈમ અસાંखे મણે કમु करे ॾियनि था. અॼु पंज सत हज़ार माण्हूअ जो जमणवार हिते चालू आहे. ई मिड़े धर्म प्रेमी आया आहिनि ने माण्हूअ जे दान डोनेशन सां जमाणी था. असीं मुंहिंजा को रुपयो ॾियूं नथा.
સાંઈ શ્રી ઢોલિયાવાળા મળદપીર દાદા સેવા સમિતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. નાના લાયજા સેવા સમિતિ હર બાર મહિને મેળો ભરાય છે ને મળે જાતરું અચે તા ને બોરો અસાંખે આનંદ થઈએ થો. અસાં हिकिड़े वटां નથો થઈએ, મિણી સાથ સહકાર હુએ તો તॾહિં મિળે એ મેળો ઉજવાજે થો. માણકબા ગઢવી, સુમા દાદા.
આપણે વિશાલભાઈ ડુંગરખિયા, અમારું મૂળ વતન કાઠડા ગામ. અત્યારે જે આપણે ધાર્મિક સ્થળ જોઈ રહ્યા છે ઢોલિયાવાળા મળદપીર દાદા, બહુ જૂની પરંપરા છે. અમારા ડુંગરખિયા પરિવાર ઢોલિયાવાળા મળદપીર દાદાના નિમિત્ત છીએ અને હું એક પત્રકાર પણ છું. પણ આજે વીર લાઈવ ન્યૂઝ વાળા ભાઈ જે મિત્ર છે તે રૂબરૂ ઇન્ટરવ્યુમાં પોતાનો પરિચય બતાવવા માંગ.
બતાડવા માંગતા હતા કે ભાઈ પોતાના આપણે પોતાનો સૌપ્રથમ એક પરિચય આપીએ તો આ પરિચયમાં એવું છે કે આવી રીતના તો વિશાલ દાદા રીતે ઓળખે, પણ આમ વિશાલભાઈ મહેશ્વરી પત્રકાર, સામાજિક કાર્યકર્તા અને આ જે ધાર્મિક જગા કે નાના લાયજા અને કાટલા વચ્ચે સીમમાં આવેલા ઢોલિયારા મળદપીર દાદા, પરમ પૂજ્ય શ્રી ઢોલિયારા મળદપીર દાદાની આજથી કેટલા જૂની વર્ષોથી આ જૂની દરગાહ છે. અને આ દરમિયાન અહીંયાથી જ્યારે છેલ્લા વીસ પચીસ વર્ષથી સુમારભાઈ સવજીભાઈ સેવાનો અહીંયા પરંપરા નિભાવી રહ્યા છે. તેમ છતાં પણ આથી વિશેષ આપણે ચારસો પાંચસો વર્ષની વાત કરીએ તો કલ્યાણ દાદા હતા, કલ્યાણભાઈ ગઢવી, અરજી દાદા ગઢવી, પછી માણેક દાદા ગઢવી, બરાબર. પણ ડુંગરખિયા પરિવારની વાત કરીએ તો સુમા દાદા, સવજી દાદા, આલા દાદા, સામજી દાદા, કેસા દાદા, કારા દાદા અને લક્ષ્મણ દાદા, એ અમારા જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધીનો એ જે મેં વાત કરી છે એ એક એક પેઢીની વાત કરી છે, એક એક પાકની વાત કરી છે. તો આજે મહોત્સવ ઉજવણી થાય છે. મળદપીર એટલે કરમકાનીનો ધણી મતિયાદેવ ખુદ મળદપીર. અને મળદપીર એટલે આપણે લઠડીવાળા દાદા કહીએ કે પછી ખારીવાળા મળદપીર દાદા કહીએ કે પછી ઢોલિયાવાળા મળદપીર દાદા કહીએ, પણ મળદપીરના જ્યાં સ્થાન હોય છે, અહીંયા ઢોલિયાવાળા દાદા ઢોલિયા ઉપર બેઠા છે તો ઢોલિયાવાળા મળદપીર. બાકી મળદપીર એક જ છે. મળદપીર ખુદ કરમકાનીનો ધણી મતિયાદેવ ખુદ મળદપીર. તો આજે વિશેષ અમારા પુરખોથી અમે આ અનુભવી અને જ્ઞાનતા લઈને આ વિશે અમે માનવતા રાખીએ છીએ. અને જે વિશેષ પ્રમાણે આપણે વાત જણાવીએ તો અહીંયા જે આયોજન કાર્યક્રમ કરવામાં એટલા આવે છે કે જે પરંપરાથી વર્ષોથી ચાલી રહી છે. એવું નથી કે ભાઈ આ ધાર્મિક ધર્મ ભગવાન નથી. હું આ વસ્તુનો પોતે અનુભવી છું કે ધાર્મિક ભગવાન વસ્તુ બધું દુનિયામાં હાજર છે. અલ્લાહ પણ છે, ભગવાન પણ છે. ધાર્મિક વસ્તુ વિશ્વાસ રાખશો તો બધું છે અને વિશ્વાસ નહીં રાખો તો કોઈ નથી અને કાંઈ પણ નથી. જે આપણે છેલ્લે એવું પણ પરીક્ષણ થાય છે કે ડૉક્ટર હાથ ઊંચા કરી નાખે છે કે હવે આનું બચવું મુશ્કેલ છે, ક્યારેક એવો પણ સમય આવે છે તો ત્યારે કુદરતની શક્તિ કામ આવે છે. દેવી શક્તિ હોય, દિવ્ય શક્તિ હોય, ભગવાનની શક્તિ હોય, અલ્લાહની શક્તિ હોય, પીરની શક્તિ હોય, દેવ દેવસ્થાનની શક્તિ હોય. શક્તિ તો શક્તિ છે. તો નોર્મલી વસ્તુ તો જોવા જઈએ કે પેરાનોર્મલ એક્ટિવિટી કે છે દુનિયા, સાયન્ટિસ્ટ લોક પણ એ એમના ભાષામાં જે પણ કહેતા હોય, પણ અમારે ધર્મ વિસ્તારમાં જેટલો અમે અનુકૂળતા લાગેલો છે, જેટલો અમને પરિચય થયેલો છે, તો દેવસ્થાન એક ધર્મ, એક જાગૃત હસ્તી છે. દિલથી માનશો, વિશ્વાસ રાખશો તો તકલીફ દૂર થાય છે. મારો પોતાનો અનુભવી છું.
હું આપને એમ નહીં કહું કે આપ ધર્મને માનો કે ન માનો, હું કોઈના ખિલાફ નહીં. હું તો એક વસ્તુ રાખું છું કે ઈમાન મનમાં હશે તો વિશ્વાસ જાગશે, વિશ્વાસ જાગશે તો કુદરત તો છે એ નક્કી જ છે.
મારું નામ દક્ષા કટુઆ છે. હું માંડવીથી આવી છું. આજે આપણે ત્યાં લઠ મળદપીર દાદાનું જે મહોત્સવ કર્યું છે, ત્યાં અમારી મહેશ્વરી સમાજની પબ્લિક અને બધી જાતના ત્યાં મતલબ ભેરા થાય જ છે. દાદાની શ્રદ્ધા એટલી છે કે બધી કોમ ત્યાં બધા નમવા આવે છે. અહીંયા આજે ત્યાં માંડવીમાં જે આપણા લઠડી, સોરી, આપણા લાઈચામાં જે દુલિયાવાળા દાદા મળદપીર દાદાનો જે આપણે મહોત્સવ કરીએ છીએ, તેમાં ધૂમધામથી ગાંધીધામ, આમ અનેક વિસ્તારોથી, કચ્છમાંથી, અલગ અલગ સ્થળથી બધા શ્રદ્ધાળુ ત્યાં આવે છે નમવા માટે અને ઘણી પબ્લિક ત્યાં બધી ભેરી થાય છે. એમ સારી એવી પબ્લિક ત્યાં જોવા મળે છે આપણે.
અ, હું રસીલા ધરમશીભાઈ ડુંગરખિયા, હું માંડવીમાં રહું છું. અહીંયા ઘણા વર્ષોથી અ, મળદપીર દાદાનો મહોત્સવ મના અ, ઉજવાઈ રહ્યો છે અને લાખો લોકો અહીંયા કને આવી રહ્યા છે. અલગ અલગ અ, સમાજથી અને અલગ અલગ ગામ અને શહેરમાંથી ઘણા બધા લોકો અહીંયા કને દર્શનાર્થીઓ આવે છે અને અહીંયા કને અ, અ, મળદપીર દાદાના દર્શન લે છે અને મહાપ્રસાદ અને આ મેળાનો અ, ભાગ લે છે બધા લોકો.
આજના કાર્યક્રમમાં
આજ આજનો કાર્યક્રમ સવારના અ, નવ કલાકે સામયું અને રાત અ, અગિયાર વાગે ચાદર ચડાવવામાં આવેલ અને બાર વાગ્યેથી મહાપ્રસાદ અ, ચાલુ હતી અને હવે બપોરના બે વાગ્યાથી કરીને છ વાગ્યા સુધી દાંડિયા રાસનું આયોજન કરવામાં આવેલ છે અને અહીંયા બધા દાંડિયા રાસનો અ, અ, ઉજ અ, મ- આનંદ લેશે.
જય મળદપીર દાદા. આજ રોજ તારીખ પંદર છ બે હજાર પચીસ મળદપીર દાદા અ, ઢોલિયાવાળાનો યાત્રા મહોત્સવ છે. એ નિમિત્તે આજે અ, લાયજા કાઠડા મધ્યે એક અ, ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં હજારોથી લાખો લોકો અ, ઉમટી પડ્યા છે. આજ રોજ સવારે અ, દાદાના સાનિધ્યમાં ચાદર પોથીનું આયોજન કરવામાં આવેલ હતું. એના પછી મહાપ્રસાદનું આયોજન ચાલુ છે અત્યારે અને થોડી જ વારમાં દાંડિયા રાસનું આયોજન પણ છે, જેમાં લાખો હજારો યુવાનો ભાગ લેશે અને દાદાનો આ ઉત્સવ મનાવશે. જય મળદપીર.